તમારા ભાભીને હારું, અમારે તો હે ને આખો દિવસ ઘરના ટહેડા જ કર કર કરવાના.
ચમ કેવી રીતે ભાભીને હારું એટલે?
એમને તો સવારમાં ઉઠવાનું, બે ત્રણ કામ કરવાના અને 9:30 થાય એટલે ટિફિનનું ડબલું લઈને આ ઉપડ્યા, પાછા હાંજે આવે, હાંજે આવે એટલે હાથ પગ ધોઈને એક બે કામ કરશે અને પછી ખાશે ને ખાઈને સુઈ જશે. અને અમારે તો આખો દાડો આ જ કર કર કરવાનું. અને ઈ હોય કે ના હોય અમારે તો કઈ ફરક જ નહીં. અને પાછા તમે કહો ઘરમાં બબે બૈરા હે કે.
એટલે મારા બાપ, તું શાંત થઈ જા. આમાં તને ખબર પડે તું શું બોલી રહી?
શું બોલી રહી હું? હું આખો દાડો કામ કર કર કરું તો હું થાકી ના જાઉં? અને તમને
તું હા એમ બેસ, ઘડી કઈ બેસ. ભાભી ક્યાં જાય?
નોકરી કરવા.
સારું, તું કેટલા વાગે ઉઠે ને ભાભી કેટલા વાગે ઉઠે?
હું 5 વાગે ઉઠું, એની 100 વાગે ઉઠે હીરે.
અને બરોબર 6 વાગે ઉઠે. પછી કામ તો તાર ભેગું ભેગું જ કરાવે, સમજે? પછી 9:30 અહીંથી પછી એ ક્યાં જાય?
નોકરી કરવા.
ઓકે, સગડામાં કે રિક્ષામાં કે ભાઈ બસમાં કે લટરી લટરીને જાય ને નોકરી કરવા. પછી અહીંયા જવાનું, પછી સ્કૂલમાં કામ કરવાનું, પછી હુવા પામે હીરે. તું કલાક વહેલી ઉઠે પણ પછી ભાભી સ્કૂલમાં કામ કરતા હોય ને તું અહીં બપોર 3 કલાક હુઈ નહીં જતી? 12:30 તું વાસણ ઉટકી રહે ખાઈને, પછી હુઈ જાય કે નહીં 3:30 4 વાગ્યા સુધી?
હોય છે. હા, હોઈ જવું.
તો ભાભીને હુવા પામે કોઈ દર? હા, જે આઈને તને ખોટું ના લાગે ને એટલે થાકેલા હોય ને તો આ એક આઈને કામ કરે.
કરાવે થોડુંક.
હજુ પછી તારે તાર પપ્પાના ઘરે જવું હોય, તાર મમ્મીના ઘરે જવું હોય તો તારે કોઈને પૂછવા જવાનું ખરું? કોઈ રજા લેવાની ખરી કે કોઈ સાહેબ રજા હે કે આપો મને રજા કે આ તે?
ના,
તું તારી ચાહે તાણે ઈચ્છા હોય તાણે તું જતી રહે. અને એમને તો છેક વેકેશનની રાહ જોવાની કે વેકેશન પડે તાણે જઈએ, કાં તો શનિ રવિ ગોઠવવું પડે, બધું એડજસ્ટમેન્ટ કરવું પડે. થાય ને? તું તારા સંતાનો હંગાત તું આરામથી આખો દાડો રમે. એને એના છોકરાને મોટો થયો ખબર નહીં કે કેવી રીતે છોકરો મોટો થયો. કોઈ દાડો લાડે નહીં કર્યા, કશું નહીં. એને એવું નહીં થતું કે ઘરે રહીએ, એને કંટાળો નહીં આવતો હોય?
તમારી વાત
તો થોડુંક સમજો ને બેટા, એ એનું કામ કરે, તું તારું કામ કર, બે રાજી રહો, એક ઘરમાં રહેવાનું, આમાં શું છે? અને એ કમાવા જાય. તને એવું નહીં કહેતો કે તું ઘરમાં કામ કરે એટલે એ ખરાબ હે ને પેલું સારું. પણ બેને સંમતિથી જેટલું જેટલું કામ આવડે એટલું કરવાનું. આમાં ચા માથાકૂટ કરવાની આવે? અને ઈર્ષ્યા કરવાની કે એને હિંગા સરખામણી કરવાની આવતી જ નહીં. એ હશે ને તો ઘરની પ્રગતિ થવાની પાકું હોય. તું ઘરનું સંભાળી લે, છોકરાઓને ને બધા, એ પગાર લઈને આવે, હું કમીને આવું, ભાઈ કમીને આવે, બધા કમીને આવે, તો ઘરની પ્રગતિ કેટલી થાય?
સાચી વાત છે. હવે નહીં કહું એવું, બસ હવે ગુસ્સો નહીં કરું ને હું પ્રેમથી કામ કરીશ. હવે મને સમજણ પડી, તમે કીધું ને એટલે મને આમ થોડુંક મગજમાં ઉતર્યું.
હા, તો પછી હા હા, હેડો.